હા તો બેટા,
હા માં,
કે દીકરી જન્મે ત્યાંથી વિધાતાના સોપડે પારકી લખાઈને આવે છે સગુણાબા.
જાણું છું માં.
માટે દીકરીના વર્તા માવતર ન હોય.
હે માં.
એટલે જ કહેવતની માલિપા કીધું છે ને કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય, દોરે ત્યાં જાય. સગુણાબા,
હા માં.
કે દીકરી રાજાની હોય કે પછી રંકની સગુણાબા, ઉંમર લાયક થાય ને એટલે પોત પોતાના સાસરે શોભે હો સગુણાબા.
હા માં.
બેટા, પાદરમાં હાહર વેલના વેરડા ઉભા છે. જતી વેળાએ તમારા દરડાની માલિપા કાંઈ વાત છુપાઈ હોય તો તમારી જનનીને કહી જણાવો બેટા, કહી જણાવો.
પણ બાય મારે ભવ ભરે, અરે રે જેની બેની મરે દશ જાય, પણ જેના જેના બાળપણમાં માવતર મરે, અરે રે માતા એની ચારે દેશુના વાવા.
સગુણાબા, આ તો વિધિના લખેલા લેખ છે સગુણાબા. આ લેખની માલિપા કોઈ મેખ ન મારી શકે હો સગુણાબા. બેટા, આજ આ પોતાના મેલી સગુણા પારકા મલકમાં જઈ પારકાને પોતાના કરવાની વેળા આવી છે હો બેટા. સગુણા, એ પારકા મલકમાં કોઈ પોતાનું નહીં હોય સગુણાબા.
જાણું છું માં.
પારકા લોકોને પ્રીતિની દોરીમાં બાંધીને રાખવાનું કારણ તમારું છે. કારણ કે બેટા, દીકરો હોત ને તો ખાલી એક કુળને તારત, પણ દીકરી એ તો બબે કુળને તારવાના હોય છે હો રાજપૂતાણી.
જાણું છું માં.
સગુણાબા, દરડાની વાત કરો બેટા, દરડાની વાત કરો.
આજ પોકરણ રે ગઢની રે માતા મારે લીલી રે વનરા, આવા લીલા રે તોરણનો માતા મારો માંડવો રોપાય, એવા મારા માતાજી ના તેવા મારા બાપુજી આજ પોકરણ રે ગઢની રે માતા મારે લીલી રે વનરા, આજ બળેવા આવશે ને વીરો મને હા બરસે, એ નથી મારે માડી જાયો વીર, નથી મારે જવતલનો ઓમના, આવા બળેવ આવે ને વીરો મને હા બરે. આવી રૂડી આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરનો રે માણારા. એ હવે દ્યોને માતા, દ્યોને માતા, દ્યોને અમને એવો તે કરિયાવર દ્યો.
આવા સુખ દુઃખની સંગ્રામ સામે વીતે મારા જીવતર જો.
સગુણાબા, આજ કરિયાવરની માલિપા ગાંડા ભરાઈ ભરાઈને તમારો કરિયાવર કરવામાં આવ્યો છે હો સગુણાબા.
જાણું છું માં.
પણ સગુણાબા, એ કરિયાવર તો કાચના ટુકડા સમાન કહેવાય. કાલ હવારે ભાંગીને ભૂકો થઈ જવાના સગુણાબા. પણ હા, સો કરિયાવર તો તમારા માત પિતાએ આપેલા તમારા સંસ્કાર છે હો બેટા. સગુણાબા, કે બેટા, જે ગાંડા ભરાઈ ભરાઈને તમારો કરિયાવર કરવામાં આવ્યો છે ને સગુણાબા, એ કરિયાવરની માલિપા વખડા વખડા કહેતા કે જેનું નામ ઝેર હો સગુણાબા. કરિયાવરની માલિપા ઝેર પણ મૂકવામાં આવ્યું છે, કારણ કે આજ આ તમારી અભાગણી જનતા જાણે છે સગુણાબા કે વેરીઓને ત્યાં વળાવી છે, દુખડા દેવામાં કઈ ખામી નહીં રાખે હો બેટા. સગુણાબા, હા હરિયાની માલિપા કોક દાડો એવો માઠો દિવસ પણ આવશે સગુણાબા કે તમારી દેરાણી જેઠાણી સાસુ નણંદી મીણા બોલશે, સગુણા તમે તો નભાઈ છો. સગુણાબા, કદાચ ને ઈ મીણા સહન ન થાય ને બેટા, તો સગુણાબા ખૂણામાં જઈને ઝેરને પીને તમારા દેહને ટૂંકાવજો, પણ ફરી પાછા પિયર નો આવતા હોય સગુણાબા. જાણે અજાણે જો પિયર બાજુ મીટ મંડાઈ જાય ને તો તમારા બાપુની પાઘડીને કલંક લાગશે સગુણાબા. સગુણાબા,
આમાં
કરિયાવરની માલિપા એક રામાયણનું પુસ્તક પણ મૂકવામાં આવ્યું છે, કારણ સગુણાબા
આમાં
કે રામાયણના પાને પાનેમાં જાનકીનું ચરિત્ર ચિતરાયેલું છે હો સગુણાબા.
જાણું છું માં.
કે જ્યારે જ્યારે પણ દુખડા સહન ન થાય ને સગુણાબા, બે ઘડીનો સમય લઈને રામાયણનું પુસ્તક વાંચજો, કારણ કે રામાયણના પાને પાને તો માં જાનકીનું ચરિત્ર ચિતરાયેલું છે સગુણાબા. જરાક વિચાર કરજો કે સતી જેવી સતીને જો દુખડા વેઠવાનો પાર ન હોય તો આપણે તો કાળા માથાના માનવી છે સગુણાબા. માટે આવો વિલાપ સારો નહીં હોય સગુણાબા, કે તમારું એક એક આંસુ તમારી જમીનનું કાળજું કોની કહે છે હો સગુણાબા. હવે બસ બેટા, આજે તમારી જનની તમને કરિયાવરની માલિપા શું આપે છે, કાન ખોલીને સાંભળજો હો સગુણાબા, સાંભળી લેજો.
આમાં
પાપાનું પરેવણું ને માતાનું મીઠું કડું, બાપાનું પરેવડું ને માતાનું મીઠું કડું, પાંખો આવે ઉડી જશે છોડીને પિયરિયું. એ તારી જનની દીધા, જનની દીધા બેટા માતાના દાના, હે તેથી સીધાવો સાસરે રે માણારા.
મારા બાપુ તમારે,
હા બેટા,
બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું સાસરીએ માણારા.
બેટા તારા દુઃખની વાત હું જાણું છું મારી દીકરી, પણ સગુણા આજ તારો ભાગ્યો બાપ તને શેના દાન આપે? સાંભળ બેટા,
હા બાપા,
આજ તને કરિયાવર દેવામાં બેટા કોઈ જાતની ખામી નથી, પણ બેટા એ દીકરી
હા બાપા,
તારા બાપના વહેણ તારી સુંદડીના છેડે બાંધી લે બેટા.
કહો બાપા.
આ તારો ભાગ્યો બાપ તને શેના દાન આપે? સાંભળ મારા બાળ. એ તારા દાદા આપે,
એ દાદા,
તારા બાપુ આપે કાળા જડાના દાન રે. તારા દાદા દીધા કાળા જડાના દાન, હરખેથી જાવ સાસરી માણારા. બેટા, વિલાપ છોડી દે મારી દીકરી. અને આજ આ રાજનો પ્રધાન તારો માડીનો જાયો વીર બનીને આજ તારા જવતર હોયમાં છે બેટા. તારો ભાઈ બની આજ ચાર મંગલની અંદર તારા જવતર હોયમાં છે. તારો ભાઈ તને મળવાની રાહ જોવે બેટા. જાઓ બેટા, તમારા ભાઈ વીરા પ્રધાનને મળી લ્યો બેટા.
એ વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો રે. મારા બાંધવ તમારે દેવું હોય તે દેજો, બેનડીની જાવું વેગાડું રે માણારા.
એ દીદાર દીદાર તારા વીરાએ દીધા કઈ જવા તલના દાન રે.
હા વીરા,
તારા વીરાએ દીધા કઈ જવા તલના દાન, હે તેથી જાવ બેની સાસરે રે મારા.
જાઓ સગુણાબા, શેટાની વાટ છે સગુણાબા, પાદરમાં હાહારો વેલના વેલણા ઊભા છે બેટા. જાઓ બેટા, સરખેથી સાસરે બેટા સગુણાબા, સાસરે સીધા.
બેટા, વિલાપ છોડી દે મારા બાળ.
હા બાપુ,
આવા વિલાપ અહીંયા ફાટ રુદન ન કરો મારી દીકરી. સાંભળ બેટા,
હા બાપુ,
તારા બાપના બે બેન સાંભળી લે દીકરી,
કહો બાપુ.
અને પછી જઈને વેરડામાં બેસી જાવ મારા બાળ.
હા બાપુ.
હે આવો ઘેરો રે હે વડલો ને ઘેરી સાયડી આવા ઘેરા રે એ કુટુંબમાં તારો બાપ રે મીઠો, એ સાયડો છે તારા બાપનો રે. એ આવો મીઠો સાયડો છે તારા બાપનો રે. હવે આંગળી એ પકડી છે તારા બાપની રે. હાલે તું હવે ડગુ મગુ એ ચાલ રે સીલે, એ છડાવતો તારો બાપ રે. એ આવો ઘેરો રે એ વડલો ને ઘેરી સાયડી રે. આવા ટુકડા માંથી ટુકડો કરીને આલતો રે. હવે ભૂખો નો સુવડાવે એ તારો બાપ જો ઘેરો, એ વડલો ને ઘેરી સાયડી રે. એક આવ્યો તો પરદેશી પોપટો, ઈ તો લાવ્યો છે એ સુંદરી ના જોટો, એ ધૂતારો બેને બાને દૂતી ગયો. બેની બાએ મેલા ઢીંગલીને મેલા પોતી બેની બાએ મેલા એ ઢીંગલીને મેલા પોતિયા, બેની બાએ મેલો છે સયા રૂનો સાથ, એ ધુતારો બેની મને તૂટી ગયો. હવે મુજ દ્વારેથી ઓ પંખીડા, એ તમે હસતા મુખડે જાજો રે, એ હસતા મુખડે જાજો. એ વિદાય ટાણે ઓ લાડકડી, એ ગીત મધુરા ગાજો, એ ગીત મધુરા ગાજો. સગુણા,
બાપુ,
પોકરણ ગઢની પાદર વહેલા તમારી વાટું જોવે છે મારા બાળ.
જાણું છું બાપુ.
અને સગુણા, આ પોકરણ ગઢના ઝાડવા હવે તારે જોવા હોય તો જોતી જા બેટા, કારણ કે હવે તને આ પોકરણ ગઢના ઝાડવા જોવા નહીં મળે બેટા. તારા અભાગ્યા બાપનું તને મુખ જોવા પણ નહીં મળે મારા બાળ. સગુણા, આવજે મારી દીકરી, અખંડ સૌભાગ્યવતી મારા બાળ, અખંડ સૌભાગ્યવતી મારી દીકરી. જાઓ સગુણા, હરકેથી સાસરે સીતાવો બેટા. આવજો મારી દીકરી, આવજો બેટા.